હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે A F M C પટ્ટાવાળા ભરતી છે, પોસ્ટ છે પટ્ટાવાળા અને લાયકાત દસ પાસ ઉપર પુરુષ અથવા મહિલા બંને ફોર્મ ભરી શકે છે. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે વાત કરીએ તો એ એમ એમસી જે કોલેજ છે એમાં જે પટ્ટાવાળાની ભરતી છે એ જાહેરાત કરી દીધી છે. તો આ વિડીયોમાં પૂરી માહિતી છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને કોઈ પણ ડાઉટ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. આપણે વયમર્યાદાની વાત કરીશું, પોસ્ટનું નામ, શૈક્ષણિક લાયકાત શું રહેશે અને મહત્વપૂર્ણ તારીખ અને કોલેજ પટ્ટાવાળા છે એ તમારે અરજી કઈ રીતના કરવાની એ બધી માહિતી આ વિડીયોમાં છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. આપણે જે કોલેજ, બરાબર, સંસ્થાનું નામ છે કોલેજ એ એફ એમસી અને પટ્ટાવાળા, અને અઢાર વર્ષથી પચીસ વર્ષ વયમર્યાદા છે અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. એક માર્ચ પોસ્ટનું નામ છે પટ્ટાવાળા. ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. વેબસાઇટનો કોઈને પ્રશ્ન હોય તમારે ખાલી સર્ચ કરવાનું છે એ એફ એમ સી, એટલે તમારે જેની ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. એમાં તમારે જઈ અને એપ્લાય નાવ ઉપર ક્લિક કરી અને તમારે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું રહેશે. અને સેક્સ વયમર્યાદાની આપણે વાત કરીએ અઢારથી પચીસ વર્ષના ઉમેદવારો છે જે હોય વિદ્યાર્થી મિત્રો એ આમાં ફોર્મ ભરી શકે છે. અને આપણે એજ્યુકેશનની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત, તો એ એની શૈક્ષણિક લાયકાત દસ પાસ રાખેલી છે, એટલે દસ પાસવાળા ઉમેદવારો બધા છે એમાં ફોર્મ ભરી શકે. તો મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો દસ ફેબ્રુઆરી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને એક માર્ચ બે હજાર ચોવીસ સુધી છે આના ફોર્મ ભરાશે. તો જે મિત્રો ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય તો એ તાત્કાલિક ધોરણે ફોર્મ ભરી દેજો, કારણ કે આવો તમને અવસર બીજી વાર ના મળે. અરજી પ્રક્રિયા છે એ તો આપણે વાત કરીએ એમ જે ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને તમારે પહેલાં આ નોટિફિકેશન એટલે જે સૂચનાનું જે પીડીએફ છે એ ડાઉનલોડ કરી એકવાર વાંચી અને સમજી અને પછી જ ફોર્મ ભરવું, કારણ કે તમને કોઈ ડાઉટ ન રહે એના માટે છે. આ જે આપણે પહેલાં કહીએ વારંવાર કહેતા હોઈએ છીએ કે નોટિફિકેશન પીડીએફ ડાઉનલોડ કરવી, કારણ કે તો તમને સમજાય એમાં કઈ કઈ સૂચના છે અને નિયમો શું છે, બધી માહિતી મળી રહે. તો આ રીતના વીડિયો હતો, તો વીડિયો સારો લાગે છે એને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં.